છે. અને આની અંદર ગૌસર કોઈ પણ જગ્યાએ દબાણ કરે તો આપણી જે આ જે કમિટી બને ને તાલુકાની, એને જાણ કરો. ગૌસરના કોઈ પણ જગ્યાએ સામેથી પ્રશ્ન નહીં, પણ પ્રશ્ન આવશે તો આપણે એના ઉકેલ માટે પ્રયત્ન કરશું. આના માટે સરકારમાં જરૂર પડશે સરકારમાં રજૂઆત કરશું, કલેક્ટરમાં જરૂર પડશે તો કલેક્ટરમાં રજૂઆત કરશું, તાલુકામાં મામલતદાર ટીડીઓને જરૂર પડશે તો રજૂઆત કરશું. આજે આપણે જે ભેગા થયા છે એ ગૌસર બચાવો અભિયાન શરૂ કરવું છે. એમની સાથે સાથે આપણે આપણી માગણીઓ પણ કરવાની છે સરકાર પાસે. આપણે માની લો કે વન્ય પ્રાણી સિંહ છે તો આપણા ગાયને મારે છે, ભેંસને મારે છે કે બકરાને મારે છે, તો એને યોગ્ય પૈસા મળવા જોઈએ. દાખલા તરીકે આપણી ભેંસ હોય 70,000ની હોય, 80,000ની હોય, મારી નાખે 4,000 મળે એમ ન ચાલે.